આજે તમારી સાથે શેર કરવાની છું એક એવી ગ્રેવીની રેસીપી કે જે ગ્રેવીમાંથી તમે લગભગ 40થી 50 જાતના અલગ અલગ સબ્જી તૈયાર કરી શકો છો. જ્યારે પણ તમારા ઘરે પાર્ટી હોય, ગેસ્ટ આવવાના હોય, તો તમે આ ગ્રેવીમાંથી ઇન્સ્ટન્ટ ફક્ત 10 જ મિનિટની અંદર તમારે જે પણ સબ્જી બનાવવી હોય એ બનાવીને તૈયાર કરી શકો છો. આપણે રેસ્ટોરન્ટમાં જે સબ્જી ખાઈએ છીએ ને સેમ એના જેવા ટેસ્ટવાળી સબ્જી તમે ફક્ત 10 મિનિટમાં તૈયાર કરી શકશો. તો આ ગ્રેવીને કેવી રીતે બનાવવાની અને એને કેવી રીતે સ્ટોર કરવાની, જ્યારે તમારે ઉપયોગમાં લેવી હોય તો કેવી રીતે ઉપયોગમાં લેવાની, એમાંથી તમે કઈ કઈ સબ્જી બનાવી શકો છો એ વિશેની ડિટેલ માહિતી આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. ગ્રેવી બનાવવા માટે અત્યારે મેં મોટી સાઇઝની 5 નંગ ડુંગળી લીધી છે. વજનમાં જોઈએ તો લગભગ 700થી 800 ગ્રામ જેટલી થશે અને જેટલી ડુંગળી હોય એટલી જ ક્વોન્ટિટીમાં આપણે ટામેટાં લઈશું. તો ટામેટાં નાની સાઇઝના છે તો મેં થોડા વધારે લીધા છે. હવે આપણે કાજુને પલાળવાના છે. તો મેં અત્યારે લગભગ 20થી 25 નંગ કાજુ લીધા છે. 1/3 કપ મગજતરી લીધી છે અને 2 ટેબલ સ્પૂન મેં ખસખસ લીધી છે. તો આ ત્રણેય વસ્તુને આપણે થોડા ગરમ પાણીની અંદર પલાળીને રાખી મૂકીશું, જેનો આપણે આગળ ગ્રેવી બનાવવા માટે ઉપયોગ કરવાના છીએ. તો લગભગ 10થી 15 મિનિટ માટે એને પલાળીને રાખવાની છે. ડુંગળી એને આપણે આ રીતે એકદમ જ ઝીણી કરી લેવાની છે. તમે ઈચ્છો તો તમે એને ઇલેક્ટ્રોનિક ચોપરમાં પણ કરી શકો, પણ મિક્સર જારની અંદર તમારે ગ્રાઇન્ડ ના કરવી, એમાંથી બહુ પાણી છૂટે છે. તો ગ્રેવી બનાવીને સ્ટોર કરવી હોય તો આ રીતે ઝીણી સમારવી. ટામેટાને પણ આ રીતે એકદમ ઝીણા સમારી લેવાના છે. તમે એને પણ ઇલેક્ટ્રોનિક ચોપરમાં કરી શકો, પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ ના કરતા. થોડા આપણને ગરમ મસાલા જોઈશે આખા રીતના. તો ઇલાયચી લીધી છે 3 નંગ, 2 નંગ મેં મોટા એલચા લીધા છે, મરી લીધા છે 8થી 10 નંગ ને 2 તમાલપત્ર છે. વઘાર માટે આપણે તેલની ક્વોન્ટિટી વધારે લેવાની છે. તો મેં અત્યારે અડધો કપ તેલ લીધું છે. એની અંદર જે સૂકા આખા મસાલા લીધા છે એ ઉમેરી દઈએ. થોડી વારે સંતળાય પછી એની અંદર આપણે જીરું ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન મેં જીરું લીધું છે અને હાફ ટીસ્પૂન હિંગ લીધી છે. તેલ એકદમ સરસ ગરમ થાય ને પછી બધી વસ્તુ ઉમેરીએ ને તો એની ખૂબ જ સરસ ફ્લેવર તેલની અંદર આવે છે. ત્યારબાદ એની અંદર આપણે ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને સ્લો ફ્લેમ પર ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. હવે તમે જો મિક્સર જારની અંદર ડુંગળીની પેસ્ટ બનાવો ને તો એમાં પાણી વધારે છૂટે અને આ જે ગ્રેવી છે આપણે બનાવી અને સ્ટોર કરવાના છે તો હંમેશા ગ્રેવી આ રીતે તૈયાર કરવી. તો ડુંગળીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળીશું, ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરીએ. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેથી કલર ખૂબ સરસ આવે. તો મેં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન નોર્મલ તીખુંવાળું લાલ મરચું લીધું છે અને 1 ટીસ્પૂન જેટલું મેં એની અંદર જે દેગી મિર્ચ આવે છે જેનાથી કલર સરસ આવે એ લીધું છે. 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન કિચન કિંગ મસાલો લેવાનો છે, 1 ટીસ્પૂન હળદર લઈશું.
અને આ બધા જ જે મસાલા છે એને આપણે પાણી સાથે મિક્સ કરી લઈશું, કારણ કે મસાલા જ્યારે આપણે તેલમાં નાખીએ ને તો તેલ એકદમ ગરમ હોય તો એના કારણે ઘણીવાર મસાલા બળી જતા હોય છે. તો બધા જ મસાલા આ રીતે ભેગા કરી પાણીમાં મિક્સ કરી અને થોડી વાર માટે રહેવા દઈશું, જેથી પાણીમાં એકદમ સરસ પલળીને ફૂલી જાય અને આપણે જ્યારે એડ કરીએ ને તો એ બળે નહીં, એનો કલર એકદમ સરસ રહે, સુગંધ એકદમ સરસ રહે અને સ્વાદમાં પણ કંઈ ફરક ના પડે. તો આ પ્રમાણે આપણે મસાલા ભેગા કરી અને રહેવા દઈએ. જે કાજુ મગજતરીને ખસખસ પલાળીને રાખ્યા હતા એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સર જારમાં પાણી સાથે જ આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. પલળેલા છે એટલે તરત એ ગ્રાઇન્ડ થઈ જશે. અને ડુંગળી આપણી એકદમ સરસ અત્યારે સંતળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે એની અંદર આપણે એડ કરી દઈશું આદુ અને લસણની પેસ્ટ. હું અત્યારે જે ગ્રેવી બનાવું છું ને એમાંથી તમે લગભગ 15થી 20 વ્યક્તિ માટે આ શાક તૈયાર કરી શકો છો. એટલે તમારે 3-4 વ્યક્તિ માટે બનાવવું હોય તો 3થી 4 વાર તમારું શાક બનીને તૈયાર થશે. તો આદુ અને લસણની પેસ્ટ નાખી છે મેં 2 ટેબલ સ્પૂન જેટલી, અને એને પણ આપણે ડુંગળીની સાથે સંતળાવા દઈશું. મેં આ પહેલાં ડુંગળી લસણ વગરની પણ આ રીતની ગ્રેવીની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો આદુ અને લસણ પણ સંતળાઈ ગયા છે, તો ટામેટા ઉમેરી દઈએ. અને આમાં તમે ટામેટાની જે ક્વોન્ટિટી છે એ તમને જો વધારે ના ગમતા હોય તો થોડી ઓછી પણ કરી શકો. ટામેટા એડ કરીએ તો એની સાથે મીઠું એડ કરી દેવું, જેથી જલ્દીથી ટામેટા આપણા ગળી જાય અને વધારે સમય ના લાગે. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમને ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે આખી લખેલી રેસીપી જોવા મળી જાય છે. તો ટામેટા આપણા સંતળાઈ ગયા છે, તો ગેસની ફ્લેમને અત્યારે મેં થોડી વાર માટે મીડિયમ કરી દીધી છે. અને હવે એની અંદર આપણે જે મસાલા પલાળીને રાખ્યા હતા પાણીમાં એ મિક્સ કરી દઈશું. ટામેટા ગળી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે અને જે મસાલા આપણે પાણીમાં મિક્સ કર્યા હતા એ સરસ રીતે ફૂલી ગયા છે. તો એને મિક્સ કરી દઈએ. આ રીતે તમે જ્યારે મસાલા મિક્સ કરશો ને તો તેલમાં જઈ અને બળશે નહીં, એનો જે કલર છે ને એકદમ સરસ વધારે ખીલશે. તો મસાલા નાખીએ એટલે બીજી 1થી 2 મિનિટ માટે આપણે રહેવા દઈએ, જેથી મસાલા સરસ રીતે શેકાઈ જાય. તો જો આ રીતે તમને તેલ છૂટું પડેલું દેખાશે. અને આ આપણે ગ્રેવી સ્ટોર કરવાની છે, તો તેલની ક્વોન્ટિટી થોડી મેં વધારે લીધી છે, જેથી તેલ જે છે ને પ્રિઝર્વેટિવનું કામ કરે. બહાર આપણે જે રેસ્ટોરન્ટમાં સબ્જી ખાઈએ છીએ તો એની અંદર પણ આ રીતની ગ્રેવી એ લોકો તૈયાર કરીને રાખતા હોય. તમે જ્યારે જઈને ઓર્ડર કરો તો તમે જે પણ ઓર્ડર કર્યું હોય એની જે અલગ અલગ ગ્રેવી હોય છે તો એમાંથી એ તમને તૈયાર કરીને આપવામાં આવે છે. હવે એની અંદર આપણે કાજુવાળી જે પેસ્ટ તૈયાર કરેલી છે એ એડ કરી દઈશું. કાજુની પેસ્ટ એડ કરવાથી આપણી જે ગ્રેવી છે ને એમાં એકદમ સરસ એક રિચનેસ આવે છે અને બાઇન્ડિંગ ખૂબ સરસ આવે છે. ટામેટા અને ડુંગળીને તમે ગમે તેટલું ઝીણું સમારીને સાંતો ને તો પણ એ થોડા અલગ રહેતા હોય છે. જ્યારે તમે આ કાજુની પેસ્ટ આ રીતની ઉમેરી દો ને તો એની અંદર સરસ બાઇન્ડિંગ આવી જાય છે અને ગ્રેવી એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળી બને છે.
તો મેં બીજી 2થી 3 મિનિટ રહેવા દીધું છે અને તેલ આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે થોડી કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથી છેલ્લે ઉમેરવાની છે. તો લગભગ આપણે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એની અંદર ઉમેરી દઈશું. કસૂરી મેથી એડ કરીએ પછી આપણે વધારે વાર નહીં રાખીએ. તમારી ગ્રેવી એકવાર તૈયાર થઈ જાય ને તો તમે એને આ રીતે મિક્સ કરી દેશો અને થોડી વાર માટે રહેવા દેશો ને તો પાછું બધું તેલ ઉપર છૂટું પડી જશે. તો એ નિશાની છે કે તમારી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો બસ ગેસ બંધ કરી દઈએ અને ગ્રેવીને આપણે ઠંડી થવા દઈએ. હવે સ્ટોર કરવું હોય તો આ રીતના એરટાઇટ કન્ટેનરમાં ભરવાની અને ગરમ ગરમ બંધ નહીં કરવાનું, કારણ કે એની અંદરથી જે વરાળ બનશે ને તો ઉપર એના આઈસ ક્રિસ્ટલ બનશે. તો ગ્રેવીને એકદમ સરસ ઠંડી થવા દેવાની અને ત્યાર પછી આપણે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં મૂકી દેવાની. ફ્રીઝરમાં તમે એને 20થી 25 દિવસ માટે સ્ટોર કરી શકો છો. હવે જ્યારે સબ્જી તૈયાર કરવી હોય તો ગ્રેવીને તમારે ફ્રીઝમાંથી લગભગ અડધા કલાક પહેલાં બહાર કાઢી દેવાની. તો આ રીતે લિક્વિડ થઈ જશે અને જેટલી તમારે સબ્જી બનાવવી હોય એ પ્રમાણેની ગ્રેવી લેવાની અને તેલ કે કશું જ નાખવાની જરૂર નથી. આ રીતે ફક્ત ગ્રેવી લેવાની. અને અત્યારે હું તમને paneer butter masala બતાડી રહી છું. તો મેં અત્યારે થોડું પાણી એડ કર્યું છે. આપણી જે આ ગ્રેવી છે ને કોન્સન્ટ્રેટ છે, એટલે કે જાડી છે, તો એને પતલી કરવા માટે પાણી એડ કરવાનું. તો આ રીતની લિક્વિડ થઈ જશે અને એની અંદર અત્યારે હું પનીર એડ કરું છું. હું જ્યારે પણ પનીર બટરની સબ્જી બનાવું તો હંમેશા કાચું પનીર જ એડ કરતી હોઉં છું અને થોડું મીઠું સાથે એડ કરી દઉં, કારણ કે આપણે પાણી ઉમેર્યું છે એટલે. તો મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ચેક કરી લેવાનું છે. તમે ઈચ્છો તો પનીરને તમે આમાં ફ્રાય કરીને પણ નાખી શકો, પણ હું હંમેશા આ રીતે કાચું જ નાખું છું. અને આ ઘરે બનાવેલું પનીર છે જે એકદમ જ સોફ્ટ હોય છે. હવે આ જે ગ્રેવી તૈયાર કરી એમાંથી તમે દમ આલુ બનાવી શકો, શાહી કોફતા બનાવી શકો, vegetable Jaipuri, vegetable korma, vegetable Kolhapuri, એવી ઘણી બધી સબ્જીઓ તમે જે રેડ ગ્રેવીમાં બને છે ને એ બધી જ આની અંદરથી તૈયાર કરી શકો. ઇવન તમે છોલે પણ આ ગ્રેવીમાંથી તૈયાર કરી શકો છો. થોડું આપણે પનીર આ રીતે ગ્રેટ કરીને નાખી દઈએ, જેથી એકદમ સરસ આપણે જે બહાર ખાઈએ છીએ ને હોટલ રેસ્ટોરન્ટમાં સેમ એના જેવી જ આપણી સબ્જી તૈયાર થાય. તમે બાલ્ટી પનીર પણ આમાં બનાવી શકો છો, કેમ કે હોટલમાં જે પણ ગ્રેવી હોય છે ને મેઇનલી 4 ગ્રેવી હોય છે, yellow gravy, white gravy, brown gravy ને red gravy. તો રેડ ગ્રેવીમાં જેટલા પણ શાક બને છે બધા જ તમે આમાં તૈયાર કરી શકો. બસ થોડી વાર રાખી દઈશું અને થોડું કોથમીર નાખી અને ગાર્નિશ કરી દઈશું. તો જોયું તમે, ફક્ત 10 જ મિનિટમાં તમારું paneer butter masala તૈયાર થઈ ગયું. તો એકવાર તમે આ પ્રમાણે ગ્રેવી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરો. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને જો રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપીની સાથે.